હાજી કન્યા શાળા ખાતે બાળ સાંસદ રચના માટે ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું. ચૂંટણી કમિશનરમાં શાળાના આચાર્ય રાહુલ મોરીને ચાર્જ સુપ્રત કર્યો હતો. મતદાન મુખ્ય અધિકારી યાકુબભાઈ ઘાંચી, આસિસ્ટન્ટમાં જયંતિભાઈ સિંધા, પોલિંગ ઓફિસર શ્રીમતી મિનાજબેન પનારવાલા તથા શ્રીમતી રીપકાબેન ગામિત તથા પોલીસ કર્મચારી કુમારી કૃષ્ણા ઠાકોર, પટાવાળા કુમારી સિયા વસાવા હતા. ઉમેદવારોમાં 19 ફોર્મ ભરાયા હતા. ધોરણ 5થી 8ની 180 વિદ્યાર્થીનીઓએ મતદાન કર્યું હતું. બાળકોને ચૂંટણી પ્રક્રિયામાં ખૂબ જ સરસ રસ પડ્યો હતો. મતગણતરી ભાઈલાલભાઈ માછી, છત્રસંગ સોલંકી અને સુશીલા મેડમ દ્વારા કરવામાં આવી હતી. બાળકોને રિઝલ્ટ માટે ખૂબ જ આતુરતા હતી. ચૂંટણી પ્રક્રિયાનું સમગ્ર સંચાલન વિષ્ણુભાઈ જાંબુ અને પ્રિતેશભાઈ પટેલ અને સંજયભાઈ પઢિયાર દ્વારા કરવામાં આવ્યું હતું. બાળ સાંસદની રચનામાં મહામંત્રી 2025-26માં કુમારી જાનવીબેન વી પરમાર, ધોરણ 7 અને ઉપમહામંત્રી કુમારી નાઝમીન ઘાંચીને શાળા પરિવાર વતી ખૂબ ખૂબ અભિનંદન આપ્યા હતા.